મહીસાગર જીલ્લામાં વધુ એક નવજાત તાજું જન્મેલ બાળકનો મળી આવ્યો મૃતદેહ. તો મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના બામોડા ગામ પાસેની સીમમાંથી મળી આવ્યો નવજાત શિશુનો મૃતદેહ. ગામના જંગલોમાં જ બાળકને ક્રૂરતાપૂર્વક ફેંકી દેવાય હોવાનું મળ્યું જોવા. તો નવજાત બાળકના શરીર પરના ઘા માનવતા નહીં બતાવે છે દાનવતા. નવજાત બાળક દીકરી હોવાના કારણે કે પછી અન્ય કારણોને લઈ ફેંકી દેવાયું. સમગ્ર મામલે ગામ લોકો દ્વારા બાકોર પોલીસને કરવામાં આવી જાણ. તો બાકોર પોલીસે ઘટના સ્થળે દોડી આવી સમગ્ર મામલે તપાસ ધરી હાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.